પ્રધાનમંત્રી Narendra_Modiના સૌથી સરળ ઇન્ટરવ્યુ. હવે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા અર્પણ કાયદાવાલા.
આમ તો પ્રધાનમંત્રી Narendra_Modi અનેકવાર વિવિધ ચેનલ અને માધ્યમોને ઇન્ટરવ્યૂ આપ્યા છે, પરંતુ આજે તેમનો એક અલગ જ અંદાજ અને અલગ જ રૂપ જોવા મળ્યું. ફિલ્મ અભિનેતા અક્ષય કુમારે તેમને અલગ જ પ્રકારના સવાલ કર્યા, એટલે પ્રધાનમંત્રીએ પ્રધાનમંત્રીના પ્રોટોકોલથી વિરુદ્ધ તમામ પ્રકારના જે પ્રશ્નો છે તેના જવાબ આપ્યા છે. ખાસ કરીને તેમને પોતાના બાળપણ અને પરિવારની જે વાત કરી છે તે અંગે તેમના જે નાના ભાઇ છે પ્રહલાદભાઈ મોદી, આપણે તેમની સાથે વાત કરીએ. પ્રહલાદભાઈ, તમે પણ આખો જે ઇન્ટરવ્યૂ છે નિહાળ્યો હશે. વડાપ્રધાને ઘણી બધી વાતો એવી કરી કે જે પ્રથમવાર કરી છે, નાનપણની વાત છે, તમારા પરિવારની વાત છે, માતા સાથેની વાત છે, તેમની યુવાનીની વાત છે. શું પ્રથમ પ્રતિક્રિયા આપની?
આજના નરેન્દ્રભાઈએ અક્ષય કુમાર સાથે જે ઇન્ટરવ્યુનો વાર્તાલાપ કર્યો એ અક્ષરતઃ સાચો છે. અમારું પરિવાર ગરીબ પરિવાર હતું, છે. બચપનમાં નરેન્દ્રભાઈના મિત્રોમાં એક સામરદાસ મોદી, એક બાબુભાઈ સથવારા, એક ગનીભાઈ મોહમ્મદભાઈ મંસૂરી અને એક દશરથભાઈ લક્ષ્મણભાઈ પટેલ, જેમના પરિવારના આજે પણ જો દર્શન કરીએ તો આપણને થાય કે ગરીબોના મિત્રો હંમેશા ગરીબ જ હોય, એમના સુખી પરિવારના મિત્રો કદી બન્યા નથી ને બનવાના નથી. એટલે અમે બધા જ ગરીબ પરિવારો એકબીજાની નજીક હતા. નરેન્દ્રભાઈને નરેન્દ્રભાઈ કહ્યું છે કે હું લોટામાં કોલસા ભરી ઇસ્ત્રી કરતો હતો, આ બિલકુલ સાચી વાત છે. એ ધોબીને એ વખતે પચીસ પૈસામાં ઇસ્ત્રી કરવાના પૈસા આપવાની પરિસ્થિતિ નહોતી પરિવારની. નરેન્દ્રભાઈ કપડે ચપડેમાં વિચારો રાખતા, એટલે બાપુજીએ કહ્યું હતું તું તારી રીતે ઇસ્ત્રી કર ગમે તેમ, વારે વારે પડોશી પાસે ઇસ્ત્રી માગવી ઠીક નહીં. એટલે એક સારો લોટો હતો ઘરમાં, જેની બુંદી થોડી પોરી હતી, નરેન્દ્રભાઈ એમાં કોલસા ભરીને ઇસ્ત્રી કરતા, એટલે ગળી પડી જાય, લીટી પડી જાય કપડામાં, એટલે ખોસ અને ઇસ્ત્રીવાળા કપડાં પહેરતા. આવી પરિસ્થિતિમાં અમે આગળ વધ્યા. ભણવા સાથે બાપુજીને ધંધામાં મદદ કરતા, ચા પણ વેચતા. રેલવે સ્ટેશન ઉપર ટ્રેન આવે એટલે લગભગ બધા ભાઈઓએ ચા વેચી છે, એમાં નરેન્દ્રભાઈએ વધુ પડતું બાપુજીને હેલ્પ કરી. એટલે આજે પણ નરેન્દ્રભાઈ વારે વારે ચા વાળાની વાત કરે છે, આ બિલકુલ સત્ય હકીકત છે. નરેન્દ્રભાઈ ભણવામાં માહિર હતા, સાથે અમને કલાનો શોખ હતો. વડનગરમાં ભાગવતાચાર્ય નારાયણચાર્ય હાઈસ્કૂલ, જેનું શોર્ટ નામ છે બીએન હાઈસ્કૂલ, એમાં અમે બધા ભણતા. એના વાર્ષિક ઉત્સવમાં નરેન્દ્રભાઈએ ભાગ લીધેલો અને નરેન્દ્રભાઈએ જોગીદાસ ખુમાણનું પાત્ર ભજવેલું. એના પછી એક એકાંકી પણ બતાવેલું, પીરા ફૂલના નામનું હતું, જે થોડાક સમય પહેલા ટીવી ઉપર પણ ચર્ચામાં આવેલું છે અને એનો કેટલોક ભાગ પણ એમાં દર્શાવેલો છે. નરેન્દ્રભાઈને એ પૂછવામાં આવ્યું કે PM બનવાની આકાંક્ષા હતી, પણ ગુજરાતીમાં એક કહેવત છે કે ધૂળમાં રહેવું અને ધૂપેલનો હવાદ કેમ કરાય. એટલે આ એક ખરેખર તો વિચારવા જેવું જ હતું નહીં અમારા માટે. PM તો ઠીક, પણ ગામના સરપંચ બનવાનું પણ પરિવારમાં પણ કોઈ વિચાર નહોતો આવો. પરંતુ સંસ્કાર અને ભગવાને આપેલી બુદ્ધિ અને દેશ સેવાની દાજ, આ બધાનો સમન્વય થયો અને નરેન્દ્રભાઈ આજે દેશના વડાપ્રધાન બન્યા. એ પરિવાર માટે ગૌરવની વાત છે. પરિવાર નરેન્દ્રભાઈએ ગૃહત્યાગ કર્યો એના પછી આજ સુધી પુત્ર અથવા પરિવારનો સભ્ય ખોટા કામ કરવા માટે ઘર છોડીને ગયો હોય તો પરિવાર દુઃખ દુઃખી થાય, પરંતુ જ્યારે એક રાષ્ટ્ર પ્રેમ, રાષ્ટ્રની સેવા કરવા જ્યારે પરિવારનો એક સભ્ય નીકળ્યો હોય ત્યારે પરિવાર ચિંતિત બને એવું આપણા શાસ્ત્રોમાં પણ નથી. નહીતર રામ ચૌદ વર્ષ વનવાસ કર્યો ન હોત. એટલે અમે બધાએ જ્યારે અમને ઓગણીસો સિત્તેરમાં ગૃહત્યાગ કર્યો ત્યારથી આજ સુધી એ સ્વીકારી લીધું છે કે ભાઈ જે કરી રહ્યા છે એ સારું છે, સમાજ માટે, કુટુંબ માટે અને રાષ્ટ્ર માટે. એટલે કુટુંબે આજે પણ હસતા મોંએ આ વાત સ્વીકારેલી છે અને આજે પણ કુટુંબનો કોઈ પણ સભ્ય સેવન રેસ કોર્સ વાળા બંગલે જવાનું વિચારતો પણ નથી. હું દિલ્હી મહિનામાં એકવાર હોઉં છું, આજ સુધી હું કદી ગયો નથી અને એવી આશા પણ રાખતો નથી. ભાઈ જે કરી રહ્યા છે બરોબર છે.
પ્રહલાદભાઈ, તેમને વાત કરી, સાથે તમે પણ વાત કરી. ઇન્ટરવ્યુમાં ઉલ્લેખ એ પણ હતો કે માતા એમને સામેથી કહેતા હતા કે તું મારી પાછળ સમય ન બગાડ, તેવો પણ એમને ઉલ્લેખ કર્યો છે. અને સાથે જ બીજો પ્રશ્ન કરું કે પોતાનો એક એકાંત શોધવા માટે તે અલગ અલગ સ્થળે જતા હતા. લેખન વાંચનનો એમનો જે શોખ છે અને આપણે સમયાંતરે જોયું છે કે એમના રચિત જે કાવ્યો છે કે અન્ય વાર્તાઓ છે તે પણ તેમની એક આગવી શૈલી રજૂ કરે છે.
વડનગરની અંદર એક પુસ્તકાલય હતું જે હવે તો ધરાશય થઈ ગયું છે. નરેન્દ્રભાઈ જ્યારે નાના હતા ત્યારે વધુ સમય ત્યાં બેસતા અને વાંચન બહુ કરતા. બીજી વસ્તુ એ છે કે પરિવારમાં અમે પાંચ ભાઈ એક બહેન હયાત છે. એ સ્વાભાવિક છે કે માતાજી નરેન્દ્રભાઈને એમની કાર્યશૈલી, એમના વિચારોથી પ્રભાવિત થઈને કહેતા હતા કે તું તારું કર, આ બધા અમારું કરશે જ, અને એ સાર્થક નીવડ્યું.
આટલા મોટા પદ પર હોવા છતાં અને આટલા તેમના રાજકીય વિરોધીઓ હોવા છતાં પણ તેમને ઉલ્લેખ કર્યો કે તમામ પક્ષના ઘણા નેતાઓ તેમના અંગત મિત્ર છે, સમયાંતરે વાર તહેવારે જે ભેટ સોગાદો હોય તેમને વ્યક્તિગત સંબંધ સાચવીને તેમને મોકલે પણ છે. એટલે જે પદ ઉપર છે, જે વિરોધીઓ છે તેની સામે જે આ લાક્ષણિકતા તેમને દર્શાવી સંબંધ સાચવવાની.
નરેન્દ્રભાઈ આજે જે પદ ઉપર છે એટલે કોઈના વિચારો નરેન્દ્રભાઈની કાર્યશૈલી સાથે મેળ ન ખાતા હોય, સ્વાભાવિક છે કે એના વિચારો પ્રગટ કરતા હોય. પરંતુ નરેન્દ્રભાઈનો સ્વભાવ જે છે એ સ્વભાવ બચપનથી તે આજ સુધી કોઈ ધર્મથી અલગ રહેવું, કોઈ જાતિથી અલગ થવું, આવા વિચારો સાથે ચાલતા જ નહોતા, આજે પણ ચાલતા નથી. એટલે અને માતા પિતાના સંસ્કાર શરૂથી જ કે ભાઈ બધાએ સાથે મળીને રહેવું જોઈએ, અને અમારો સમાજ પણ એ રીતે આગળ વધેલો છે, એટલે સમાજના પણ સંસ્કાર છે. એટલે નરેન્દ્રભાઈના ટચમાં કોઈ પણ આવ્યો હોય તો એને નરેન્દ્રભાઈ આ પર્યંત ભૂલવાનો પ્રયત્ન કદી કરતા નથી. એ એમના એક સંસ્કાર છે અને માતા પિતાના સંસ્કારના કારણે જ નરેન્દ્રભાઈ એમના વિરોધીઓને પણ પોતાના ગણીને આગળ વધી રહ્યા છે.
પ્રહલાદભાઈ, આખરી પ્રશ્ન, આપની અને એમની વચ્ચે ફક્ત બે વર્ષનો જ સમયગાળો છે. ઉંમરમાં જે પ્રકારે હાલમાં રાજકારણ ચાલી રહ્યું છે, ખૂબ જ કહી શકાય કે અસ્તિત્વનો સવાલ છે કોંગ્રેસ માટે પણ. પ્રધાનમંત્રી ફરીથી પ્રધાનમંત્રી બને નેક્સ્ટ ટર્મ માટે આપની શું શુભેચ્છા, નાનકડો સંદેશ એમના માટે?
હું નાનો માણસ, નરેન્દ્રભાઈથી પણ નાનો, એટલે મારે એમને સંદેશ આપવાનો હોય જ નહીં. એ મને હક મળેલો નથી, કારણ કે સંદેશ આપવાનો અધિકાર એમને છે. પણ તો હું ભગવાનને પ્રાર્થના કરું કે નરેન્દ્રભાઈ આજે જે કંઈ કરી રહ્યા છે એમને બળ મળે, એ આગળ વધે અને દેશની સેવા કરતા રહે.
તો આ હતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નાના ભાઈ પ્રહલાદભાઈ મોદી. તેમનું કહેવું છે કે આજના ઇન્ટરવ્યૂમાં પ્રધાનમંત્રીએ ઘણી એવી વાતો કરી છે કે જે ઘણા લોકો કેટલાય વર્ષોથી જાણતા નહોતા, એટલે તેમની એક વધુ ઈચ્છા છે કે જે પ્રકારે હાલમાં તેઓ પ્રધાનમંત્રી છે તો આગામી સમયમાં પણ લોકો પોતાનો પ્રેમ તેમના પ્રત્યે યથાવત રાખે. કેમેરા પર્સન કૌશલ કંસારા સાથે અર્પણ કાયદાવાલા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.